કરવામાં કેવા પ્રકારની કલમો લગાડી અને એફઆઈઆરમાં કેટલા લોકોના નામ છે કાલે જે વિછિયા પોલીસ સ્ટેશનમાં જે અપ્રિય ઘટના બની તે સંદર્ભમાં પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ કરી છે આમાં ટોટલ એટી ફોર લોકોના ચોરાસી જેટલા લોકોના નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે આમાંથી સાઠ લોકોની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલી છે પોલીસ પોતાનું કામ બહુ સારી રીતે કરી રહી છે કાલે જે રીતે બહાદુરીપૂર્વક પોલીસે પોતાનું કામ કર્યું છે અને જે ટોળા આક્રમક થઈ ગયું હતું અને જે આરોપીઓ પોલીસ સ્ટેશનમાં હતા આ લોકોને પણ કોઈ હાનિ થઈ શકતી હતી એને એકદમ રોકીને પોલીસે સંયમ પણ રાખ્યું અને જ્યારે જ્યારે ટોળા જે આક્રમક થયા તો એના વિરુદ્ધમાં જે મિનિમમ ફોર્સ યુઝ કરીને ટોળાને ડિસ્પર્સ કરવાની કામગીરી કરવામાં આવી

આ એક નામજોગ અને ત્રણ અજાણ્યા ઈસ્મો પણ પોલીસે આમાં આગળ બહુ સારી રીતે તપાસ કરીને આમાં આઠ આરોપીઓના નામ ખોલ્યા એમાંથી છ આરોપીઓની ધરપકડ કરી આ લોકોની પાંચ દિવસની રિમાન્ડ પણ લેવામાં આવી હતી અને તમામ જે પ્રક્રિયાઓ છે ઓળખ પરેડની કામગીરી જે વિટનેસ હતા એમની સામે કરવામાં આવી હતી તમામ જે લોફુલ એક્ટ છે એ પોલીસ દ્વારા કરવામાં આવ્યા હતા પણ આ લોકોની જે ઇલિગલ ડિમાન્ડ હતી જેમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ બની શકતો હતો તો એને કંટ્રોલ કરવા માટે પોલીસે જે કામગીરી કરી છે એ ખરેખર મારા જે લોકલ અહીંયાના પીએસઆઈ છે પીએસઆઈ તમામ જ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા હાજર હતા એ લોકોએ બહુ કામગીરી અહીંયા કરી છે અહીંયા આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી સફિશિયન્ટ સંખ્યામાં પોલીસ ફોર્સ તૈનાત કરવામાં આવેલી છે આમાં પીઆઈઓ પણ છે પીએસઆઈ પણ છે એવું કઈ નથી રાબેતા મુજબ અત્યારે બધું ચાલી રહ્યું છે એકદમ શાંતિપૂર્ણ માહોલ છે જે માર્કેટ છે એ પણ સારી રીતે ખુલી ગયો છે કોઈ પણ પ્રકારની અસુવિધા લોકોને નથી અને રાબેતા મુજબ જે નોર્મલ એક લોકોની દિનચર્યા હોય છે તે મુજબ લોકો પોતાના કામ કરી રહ્યા છે ખાસ કરીને જે રત્ન કલાકારો છે સામેની સાઈડ પોલીસ સ્ટેશનની સામેની સાઈડમાં કારખાનો આવેલો છે એ રત્ન કલાકારોનો પણ બાઈક ડિટેલ છે તેના ઉપર કોઈ કાર્ય હોય નહીં અમે જે બાઈકો અહીંયા બહાર ઊભી હતી એવું લાગતું હતું કે આ ટોળાના ભાગ રૂપે જે લોકો આયા છે આ લોકોની આ બાઈકો છે એ અમે અત્યારે કબજે કરી છે પણ આમાં ખરેખર જે આ બાઈક્સના ઓનર છે એ ખરેખર આમાં આરોપી છે કે કેમ આ સંદર્ભમાં તપાસ કરીને જ આગળની કાર્યવાહી કરવામાં આવશે